આજે તો હતી દિવાળી, બનાવી દીધી રંગોળીને ફોડી દીધા ફટાકડા. દિવાળીના દિવસે સવારમાં વહેલા નાહી ધોઈને ટિકિટ તૈયાર થઈને નીકળી ગયા દુકાને જવા માટે. પછી આવી ગયા દુકાને, ખોલી નાખી દુકાન. અને પછી હું, રાજેશભાઈ, દિનેશભાઈ નીકળી ગયા માંગરોળ માતાજીના દર્શન કરવા માટે. આવી ગયા માંગરોળ માતાજીના મંદિર અને લઈ લીધી પ્રસાદી. બાઇક પાર્કિંગમાં મૂકીને હું, રાજેશભાઈ, દિનેશભાઈ આવી ગયા માતાજીના મંદિરમાં દર્શન કરવા માટે. દિનેશભાઈ અને રાજેશભાઈ આપી દીધું પ્રસાદીનું ધૂપ અને પછી કરી લીધા માતાજીના દર્શન. માતાજીના દર્શન બીજા કરીને આવી ગયા ભાઈ જોડે નાસ્તો કરવા માટે. અને પછી કરી નાખ્યો નાસ્તો અમે ત્રણે ભાઈઓ.
खाओ भैया, खाओ खाओ, दबा के खाओ।
મફતનું છોડવાનું જ નહીં થતું.
जूस पिला दो मौसम्बी का।
પછી આવી ગયા પેટ્રોલ પંપે, લઈ લીધું પેટ્રોલ અને નીકળી ગયા દુકાન તરફ. પડી ગઈ સાંજને આપણે આવી ગયા મા બાપજીના મંદિરે રંગોળી લઈને. અને આ રંગોળી આપી હતી અશોકભાઈએ મા બાપજીના મંદિર માટે લગાવવા માટે. અને પછી મા બાપજીના મંદિરમાં આપણે રંગોળી મસ્ત મજાની લગાવી દીધી. અને પછી આપણે આવી ગયા ઘરે. ઘરે રંગોળી તૈયાર હતી, પણ કલર અંદર પૂરવાનો હતો.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
પછી હું અને મંજુબેન બંને બેસી ગયા રંગોળી પૂરવા માટે. અને પછી કિરણભાઈ આવે છે અમદાવાદથી, ચલો કે હું રંગોળી પૂરી આપું. તમે તો ભાઈ નહીં પૂરી કહેતા સારી જરાય.
गजब बेइज्जती है।
કરી નાખી રંગોળી કમ્પ્લીટ તૈયાર અને દીધા દીવાને આપી દીધું. અને અમારી રંગોળી કેવી લાગી કોમેન્ટ કરજો.
नहीं।
અને પછી આપણે જમવા માટે બેસી ગયા ધૂપ બીજું આપીને. અને પછી મારા પપ્પા અને માહી બંને દિવાળી મનાવતા હતા તારા સરી સળગાવીને. અને પછી ફટાકડા ફોડવાનું કરી નાખ્યું ચાલુ. થોડાક ચટા ફૂટ્યા અને થોડાક તસસૂર્ય થઈને રહેવા દીધું. અને પછી આપણે ચટાને આખી હેર લગાવી દીધી.
ફાઇનલ ગયા છે, હવે ચેટા ફોડી ગયા.
जलवा है हमारा।
અને પછી બધા ભેગા થઈને તારા શરીર પણ સળગાવી દીધી.